વિધાનસભાના બજેટ સત્રની શરૂઆત થઈ ચૂકી છે અને આજે નાણામંત્રી કનુ દેસાઈ બજેટ રજૂ કરવાના છે. તે પહેલા કોંગ્રેસે વિરોધ નોંધાવ્યો છે. જી હા, બજેટ સત્ર બહાર કોંગ્રેસે વિરોધ નોંધાવવાની સાથે ગેસ સિલિન્ડરના પોસ્ટરો સાથે તમામ ધારાસભ્યો છે તેમના દ્વારા સરકાર સામે સૂત્રોચ્ચાર કર્યા છે અને વધતી મોંઘવારી, મોંઘું શિક્ષણ, યુવાનોની બેરોજગારી, ખેડૂતોના મુદ્દાઓને લઈને સરકાર પર પ્રહારો કર્યા છે. શું કહી રહ્યા છે કોંગ્રેસના વિપક્ષ નેતા amit chavda, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગઈકાલે દેશમાં કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારામણે દેશનું બજેટ રજૂ કર્યું હતું, જેને લઈને વિપક્ષી પાર્ટીઓ દ્વારા આ બજેટ છે તે ફરી એકવાર તેની ટીકા કરી હતી, નિંદા કરી હતી ને જે અપેક્ષાઓ લોકોની હતી તે પ્રકારે ન હોવાની વાત પણ વિપક્ષી પાર્ટીઓ દ્વારા કરવામાં આવી હતી. ત્યારે આજે ગુજરાતમાં પણ બજેટ રજૂ થવાનું છે ને નાણામંત્રી કનુ દેસાઈ આ બજેટ રજૂ કરવાના છે. તે અગાઉ જ કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું વિધાનસભા બહાર. કોંગ્રેસ દ્વારા જુદા જુદા પોસ્ટરો સાથે, ગેસ સિલિન્ડરના બેનરો સાથે વિરોધ નોંધાવવામાં આવ્યો છે અને ખાસ કરીને જે મહત્વપૂર્ણ મુદ્દા ગુજરાતના રહ્યા છે, ખેડૂતોની આવક બમણી કરવાની વાત હોય, યુવાનોને ખાસ રોજગારીની જે જરૂરિયાત છે તેને લઈને પણ કોંગ્રેસે પ્રહાર કર્યા છે. મોંઘું શિક્ષણ જે એક મહત્વનો મુદ્દો બની ચૂક્યો છે ગુજરાત માટે, તેમજ અલગ અલગ જે બાબતો છે તેને લઈને અને ગેસ સિલિન્ડર જે હાલ પાડોશી રાજ્ય રાજસ્થાનમાં ચારસો પચાસ રૂપિયામાં ગેસ સિલિન્ડર મળતો હોય તો પછી ગુજરાતમાં કેમ નહીં, તે પ્રકારનો પ્રશ્ન પણ amit chavdaએ ઉઠાવ્યા છે. આને લઈને કોંગ્રેસના વિપક્ષ નેતા amit chavdaએ પ્રેસ કોન્ફરન્સ સંબોધતા શું કહ્યું તે સાંભળો.
નો એકસો છપ્પનની બહુમતીવાળી આ સરકાર, ડબલ એન્જિન સરકારનું આ બીજું બજેટ રજૂ થવા જઈ રહ્યું છે.
સંબોધન કરી રહ્યા છે.
બે હજાર બાવીસની ચૂંટણીમાં લોકોએ ખૂબ આશા અને અપેક્ષા રાખી હતી કે અમે બહુમતી આપી છે તો બહુમતીના પ્રમાણમાં સરકારે જે વાયદાને વચન આપ્યા છે પૂરા કરશે. પણ બે હજાર ત્રેવીસના બજેટમાં પણ પ્રજાની આશા ઠગારી નીકળી અને આખું વર્ષ દરમિયાન આપણે જોયું કે ગુજરાતની પ્રજા મોંઘવારીનો માર સહન કરી રહી છે, એમાં કોઈ પણ જાતની રાહત ના મળી. લાખો યુવાનો મોંઘું શિક્ષણ લીધા પછી બેરોજગાર છે, તો કાયમી પૂરા પગારની નોકરીઓ નથી મળતી, ખેડૂતોના દેવા માફ નથી થતા, પોષણક્ષમ ભાવો નથી મળતા. બધાને પાકું મકાન મળશે એવો વાયદો કરવામાં આવ્યો હતો, પણ આજે પણ ગુજરાતમાં લાખો લોકો કાચા મકાન ઝૂંપડામાં રહેવા માટે મજબૂર છે. ખેડૂતોને દિવસે વીજળી નથી મળતી, વેપારીઓ જીએસટીની ઝંઝટથી હેરાન પરેશાન છે. બાજુનું રાજ્ય રાજસ્થાનમાં સરકાર બદલાય અને ગુજરાતના પેપરોમાં જાહેરાત આપે કે ચારસો પચાસ રૂપિયે ગેસનો બોટલ આપીશું, તો આજે અમે આશા રાખીએ છીએ કે આ એકસો છપ્પનની બહુમતીવાળી ડબલ એન્જિન સરકાર ગુજરાતની ગૃહિણીઓને મોંઘવારીમાંથી રાહત આપવા માટે ગુજરાતના લોકો માટે પણ ચારસો પચાસમાં બોટલ મળે એવી આ બજેટમાં જોગવાઈ કરે. એક બાજુ ટેટ ટાટ પાસ કરેલા ઉમેદવારો કાયમી શિક્ષકની નોકરી માટે આંદોલન કરી રહ્યા છે. જુદા જુદા કોન્ટ્રાક્ટ આઉટસોર્સિંગથી જે યુવાનોનું શોષણ થઈ રહ્યું છે એ પણ સમાન કામ સમાન વેતનની માંગ સાથે લડી રહ્યા છે. તો એવા સંજોગોમાં આ બજેટમાં અમારી માગણી રહેવાની કે ગુજરાતમાં જેટલા પણ સરકારી પદો ખાલી છે એ તમામ પદો પર કાયમી ધોરણે પૂરા પગારથી ગુજરાતના યુવાનોને નોકરી મળવી જોઈએ.
amit chavda દ્વારા જે અલગ અલગ મુદ્દાઓ પર વાત કરવામાં આવી છે, વધતી મોંઘવારી છે તેનાથી મધ્યમ વર્ગને રાહત આપવામાં આવે, મોંઘું શિક્ષણથી યુવાનોને છે તે રાહત મળે અને તમામ યુવાનોને રોજગારી પૂરી મળે તે પ્રકારની વાત, પગાર ધોરણ સારો મળે તે પ્રકારની વાત પણ તેમના દ્વારા કહેવામાં આવી છે. અને સાથે જે પ્રકારના ગત વર્ષે બજેટ રજૂ કરવામાં આવ્યા હતા અને વાતો કરવામાં આવી હતી તે અમલવારી ક્યાંક ને ક્યાંક ન જોવા મળી હોવાના આક્ષેપો પણ amit chavda દ્વારા કરવામાં આવ્યા છે. હવે જોવાનું રહ્યું કે આ વખતનું બજેટ કેવું હોય છે. આમ તો સરકાર ફૂલ ગુલાબી બજેટની વાત કરતી હોય છે, પરંતુ આ બજેટ ગુજરાતની જનતા માટે કેટલો ફૂલ ગુલાબી હશે તે તો આગામી સમય જ બતાવશે, જ્યારે નાણામંત્રી કનુ દેસાઈ છે બજેટ રજૂ કરશે ને તેમાં કેટલી કેટલી રાહત મધ્યમ વર્ગ માટે, યુવાનો માટે, મહિલાઓ માટે તેમજ ખેડૂતો માટે થવાની છે તે તો હવે સમય જ બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધી બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.